વાત હવે અમરેલીની કરીએ. અમરેલી જિલ્લામાં વરસ્યો સાર્વત્રિક વરસાદ. સાવરકુંડલા અને રાજુલા તાલુકામાં વરસાદ. રાજુલાના ડોળિયા, બાલાપર ગામમાં વરસાદ ખાબક્યો. ઉપરવાસના સારા એવા વરસાદથી સુકવો નદીમાં પૂરની સ્થિતિ. સુકવો નદીમાં સિઝનમાં પ્રથમ વખત પૂર આવ્યું છે. તો અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ છે. ઘણા લાંબા વિરામ બાદ અંતે મેઘરાજા ફરી એક વખત પધરામણી કરી રહ્યા છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ થયા, કારણ કે ચોમાસું પાક જેને હવે ફાયદો થશે. સાવરકુંડલા અને રાજુલા તાલુકામાં વરસાદી માહોલ છે. વાત બોટાદ શહેરની. બોટાદ શહેર અને જિલ્લામાં મુશળધાર વરસાદ ખાબક્યો. સવારથી જ બોટાદ શહેરમાં ઉકળાટભર્યું વાતાવરણ હતું. બપોર બાદ એકાએક વરસાદ તૂટી પડ્યો. બોટાદ શહેરના Khodiyarnagar, Tower Road, Paliyad Road, Bhavnagar Road, Gadhada Road સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદને લઈ બોટાદ શહેરના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થયા. શહેરની આસપાસના સેથલી, સમઢિયાળા, ખસ સહિતના ગામોમાં પણ વરસાદ નોંધાયો. લાંબા વિરામ બાદ વરસાદ વરસતા ધરતીપુત્રોમાં આનંદ છવાયો છે. તો ગઢડા તાલુકામાં પણ વરસાદ ખાબક્યો. ગઢડા તાલુકાના ઢસા, રસનાળ, પીપરડી, માલપરા, ભંડારિયા સહિતના ગામોમાં મન મૂકીને મેઘરાજા વરસ્યા.